Colour સારો લાગે એમ તો પી લઈએ, જે હોય કાર્બન ડાયોક્સાઇડ હોય કે ઓક્સિજન. મશગુલ છે. કેમ છો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. I hope તમે બધા મજામાં હશો, સ્વસ્થ હશો અને મસ્ત હશો. આજે તો અમે પલોઠી વાળી બેસી ગયા છે, કેમ કે બહુ દિવસ પછી અમારા ઘરે ક્યુ આવી ગયો છે પાછો. તમે જોઈ શકશો, બહુ દિવસ પછી આવ્યો છે. ક્યુ ક્યુ you Q હાય. જો જાતે છોકરો મમરા ખાય છે. ખાઓ. શું ખાવ છો? મમ્મા મમ્મા શું લેવું છે? જે જે રાધે રાધે કરો. રાધે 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 રાધે. હા, વેરી ગુડ. અને સાનવી પણ મમરા ખાય. હમ જો ખાઓ આપા કરો મમ્મમ. ये ले लो ये, हाँ इसमें से લો, ખાઓ. તો અમારે તો ક્યુ રમી રહ્યો છે અત્યારે, અને અમારે કચરા પોતા બાકી છે, પણ એ ખાય છે અને રમે છે, તો રમવા દો. અમે પણ થોડી વાર એની જોડે રમીએ. બહુ દિવસે આવ્યો છે, એક વર્ષનો થઈ ગયો, ફર્સ્ટ બર્થડે એનો ગયો નહીં કાન? હેપી બર્થડે કરો. ક્યુ હેપી બર્થડે ટુ you. છોકરો બહુ પતલો થઈ ગયો છે.
આમાંથી નહીં, આમાંથી કામ કરવાનું.
તો ચલો મળીએ થોડી વાર રમાડીને.
સ્કૂલમાં ખાવ.
હેલો ગાઈઝ, તો અત્યારે અમે જઈ રહ્યા છીએ શોપિંગ કરવા. ક્યાં જઈ રહ્યા છીએ? naherunagar laldrvaja. તો મારા ફ્રેન્ડની રાહ જોઉં છું, એ આવે ત્યાં સુધી અમે અહીંયા ઊભા છીએ. વિદિશાબેન પણ અહીંયા વેટ કરી રહ્યા છે. નહીં સાનવી, તારી ફ્રેન્ડ આવવાની છે? કોણ આવવાનું છે? નિયા વિહા તો આવી નહીં. તો ચલો ત્યાં જઈને, સસ્તું માર્કેટ છે બજાર અમદાવાદનું, અમારા એસજી હાઈવેનું, તો તમને બતાવીએ ત્યાં જઈને શું શું લઈએ છે, કેટલું સસ્તું છે, કેવું છે બધું. તો ચાલો ત્યાં જઈને મળીએ. તો ગાઈઝ, અત્યારે અમે આવી ગયા છે naherunagar laldrvaja. જો હજી બજાર બધું ઓપન જ થાય છે અને અત્યારે અમે જોઈ રહ્યા છીએ ચપ્પલ્સ. કોઈ બી લો ટુ ફિફ્ટી અને ટુ હંડ્રેડમાં જ છે, બસો અને અઢીસો રૂપિયામાં કોઈ પણ ચપ્પલ લો. વેરાયટી બહુ જ બધી છે, અહીંયાથી ઠેઠ ત્યાં સુધી અને અહીંયાથી પણ આમ સુધી છે.
फिक्स प्राइस है। भाव के लिए डिफरेंस और पैसे से
બે જોડ લેવા હોય તો એ
दस लो तो भी एक प्राइस, एक जोड़ फिक्स प्राइस।
હે તો વળતર વળતર લઈએ હો, કેમ કે ઉચકી ઉચકીને ફરો.
अढ़ाई सौ में यहाँ से लेना, कोई दूसरी जगह से लेना।
હા.
ના ના ના,
લઈને જ જઈશ, પણ ભાવ કરી આલો બસો.
જે આ બધી છે ને પચાસ વાળી છે. અને આગળવાળી પહેલા
એસી વાલી છે, સો વાલી છે, જો સો વાલી છે, એસી વાલી છે.
પચાસથી સોની અંદર આ બધી તમને વેરાયટીઝ મળી જશે જોવામાં. અને નેલ પોલિશનો
સાઠ की है, साठ, પચાસ, ચાલીસ, ત્રીસ, બીસ.
નેલ પોલિશ અને લિપસ્ટિકનું જ છે આખી લારી. તમારે જેટલી જોઈએ એટલી અલગ અલગ કલરમાં બધું મળી જશે. અને ભાઈ તો ચાય પીવામાં બી હાલ જ ખુલી છે એટલે ચાય પીવામાં મશગુલ છે. ચલો તો આગળ જઈએ પછી મળીએ. અહીંયા બધી ઇયરિંગ્સ છે, એ ના લેવાય. અને અહીંયા બોરિયા બક્કલ ને એ બધું છે. અહીંયા ગાઈઝ જોઈ શકો છો લેડીઝ વેર છે, વન પીસ, ટોપ્સ, ટી શર્ટો, જીન્સ બધું જ છે. આ બાજુ જેન્ટ્સ છે. તમે કહેશો અહીંયા તો બધી લેડીઝ આઈટમ જ બતાવો છે, કેમ કે અમે લેડીઝ છીએ તો લેડીઝ જ આઈટમ બતાવીએ ને તમને. <laughs> જોઈ શકો છો, સોનું ના પહેરવું હોય તો બગસરાનું જ છે બધું. પ્યોર પચાસ તોલા, પચાસ તોલા. અહીંયા ગાઈઝ અમે કુર્તી જોઈએ છે, શોર્ટ્સ કુર્તી, બ્લેક કલરની. આમ કરજે, આમ શરીર ઉપર નાખી જોજે કેવી લાગે. શોર્ટ્સ લાગે કે કલર સારો લાગે એમ તો, પણ લાઇટ કલર વધારે સારો લાગશે. હા, એ ઉપરવાળો મસ્ત હશે પિંક. હા, એ પિંક મસ્ત હશે. શું પ્રાઇસ કીધી ભાઈ? પાંચસો ની બે. ચલો જોઈ લઈએ અમે પણ. ગાઈઝ અહીંયા જીન્સ જોઈએ છે વિદિશા માટે, દીપ્તિબેન માટે. અને અહીંયા બધા જીન્સ છે કાર્ગો ટાઈપના, નવી વેરાયટીઝમાં.
થઈ જશે બાપા મને.
પહેરી જ જો.
કઈ સાઈઝ આવે?
Thirty six, thirty four, thirty
એ થર્ટી ફોર છે, થર્ટી સિક્સ નીચે.
આમ પહેર. હા, અને બટન વખાય ના વખાય ના થાય.
ના, જીન્સ આ પહેર્યું છે.
ચડ્ડાનું કોઈ ના હોય બેટા, નહીં ફિટ છે ભઈલા. આનાથી સહેજ મોટી નહીં હોય, આ તો ફિટ પડે.
સારું મળે.
ગાઈઝ આ પિંક કલરનો મસ્ત છે. બધા ડ્રેસ હેવીમાં જ છે અહીંયા. શું પ્રાઇસ છે ભઈલા?
અલગ અલગ.
હા, આ આ વાળા, આ લાઈન વાળા?
આ પ્રિન્ટેડ વાળા જો આઠસો માં એક, પંદરસો માં બે આવે.
અચ્છા, પંદરસોમાં બે. જોયું ગાઈઝ કેટલું સસ્તું માર્કેટ છે અમદાવાદમાં, એસજી હાઈવે પર. ગાઈઝ જો હવે અમે પર્સ લેવા આવી ગયા ફરતા ફરતા. આ ભાઈ તો બાજુની દુકાનમાં નતા તમે? હા, ચાલુ છે.
નીકળી નહીં જાય ને.
કશો પ્રોબ્લેમ નહીં.
કેટલા આલુ છેલ્લે બોલો? કેવું છે? નહીં સર, નહીં સર.
બ્લેક લેવું છે? સારું છે. બીજા કયા? વોચ લેવી છે, વોચ જોવા આવી ગયા. કેટલાની છે ભઈલા?
વોચ કેટલાની?
કઈ લેવી છે બેટા તમે બોલો.
હા, જોઈ લે હેડો. ભૂખ લાગી ગઈ તો વિદિશા તો ખાય છે દાબેલી અને મેં પેક કરાવી દીધી છે ચોળાફળી. બહુ જ મસ્ત છે ગુજ્જુ ચોળાફળીવાળા, ટેસ્ટી ચોળાફળી, ચટણી પણ બહુ મસ્ત છે. તમે અહીંયા આવો તો જો ખાણીપીણી પણ છે સામે, પાણીપુરી છે, આ બાજુ દાબેલી વડાપાઉં છે, આઈસ્ક્રીમ છે. ખાણીપીણી પણ હવે ખુલી ગયું છે ને ફાઇનલી અમે ચપ્પલ ને બધું લઈ લીધું છે, શોપિંગ થઈ ગઈ છે. તો ચલો હવે ઘરે જઈ પછી તમને મળીએ. તો ગાઈઝ, ફાઇનલી ઘરે પહોંચી ગયા. બહુ ટ્રાફિક હતો, કેમ કે અત્યારે બધાની ઓફિસ છૂટતી હોય ને એટલે એટલે બહુ જ ટ્રાફિક હતો. અને અમે બધું લઈ આવ્યા છીએ, શોપિંગ તો કરી આવ્યા, ધુમાડો બોલાઈ આવ્યા. જો હું સેન્ડલ લાવી છું, કેવા છે કહેજો કમેન્ટ્સમાં. આ મારા છે, આ વિદિશાના છે. મારે પણ બ્લેક જોઈતા હતા, પણ બ્લેકમાં હતા નહીં મારામાં, મારી સાઇઝમાં. તો મારે આ આ ઉપર બ્લેક છે ને નીચે આવું છે. ઘણું બધું લઈ આવ્યા છે, હવે જોઈ લઈએ ધીરે ધીરે. અને ભૂખ પણ લાગી છે, થોડો નાસ્તો ત્યાં કર્યો તો, પણ હવે ઘરે ચોળાફળી લાવી છું તો મસ્ત ઠંડી ચટણી છે, તો ખાઈ લઈએ પછી મળીએ. ગાઈસ, ચોળાફળી તો ખાઈ લીધી અને હવે થોડું માથું ચડવા માંડ્યું છે, એટલે હવે પીવી પડશે સોડા. અ સાહેબ, અમારા સાહેબ તો જો બોલતા નહીં ગાઈસ, ગુસ્સામાં જ હોય છે, ઓલવેઝ ગુસ્સામાં.
કામ કરવા દો કામ.
કોમ કોમ ને કોમ, આખી જિંદગી કોમ જ કરો છો.
સોડા પીવા તો મને બોલાવ.
આવી જો જો એક બીજું આવ્યું, હલાય નહીં.
આ પકડો.
નહીં બોલાવ.
આ જો હવે તો સોડા પણ છે નો સુગર, વાંચો, નો સુગર નો calories.
Calorie
પછી શું લખ્યું? Crispy crisp
Crisp taste,
sweet
paste, crisp paste
crisp taste taste.
Taste
taste carbo carbonated water. આપણે ટેસ્ટ કરીએ ડાયટ કોક.
Coke
ખોલ્યા લલો
શું લખ્યું છે? No calories, not recommended for the.
પી લઈએ, જે હોય carbon Dioxide હોય કે ઓક્સિજન હોય કે ગટરનું પાણી હોય, પણ હવે માથું ચડ્યું છે એટલે પીવી તો પડશે જ.
પડશે
તમે ચમ આયા છો તે? હે જો ગાઈઝ, આજે મેં એને એક બ્રેસલેટ લઈ આપી, બુરી નજર વાલે તેરા મુંહ.
એમ એમ પીવા. काला, इसमें काला बीच में है, उसके बाद लाइट ब्लू है, उसके बाद वाइट है, उसके बाद
ખોલી રહ્યા ઉભરાય નહીં લેપટોપ ઉપર જોજો બાપા. અને અમે પી લઈએ, ટેસ્ટ કરીએ કે કેવો આવે છે. નો સુગરવાળું તો ફર્સ્ટ ટાઈમ પીવું છું હું તો.
ખબર નહીં કેવું હશે. પીજો, કેવું છે ખબર, મોઢું જોઈને ખબર પડી જશે.
તને કેવું લાગે મોટું છે?
ઓળકાર આવી ગયો ને, બસ મારો ઓળકાર જ લાવો છે.
કે છે?
આ સુગર ના હોય એવું બને?
સુગર ફ્રી સ્વીટનર છે, એટલે જે સુગર ફ્રી નાખીએ છીએ એ ટાઈપનો સુગર.
સુગર તો ગળી મધ જેવી છે, ભાગે નો સુગર. હા, ઓળકાર આવી ગયો. તો ચલો ગાઈસ, પી લઈએ પછી. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કાલે મળીશું નવા બ્લોગમાં નવી વાતો સાથે.
સાથે
ત્યાં સુધી
તમે અમારા ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને અમારા વિડીયોને શેર કરજો,
કમેન્ટ કરજો.
કમેન્ટ પણ કરજો કે તમે ડાયટ કોક પીધી છે કોઈ દિવસ?
બાય. <laughs>
ડાયટમાં હશો તોય પીવો.
All I'm saying.